સ્વાગત છે મિત્રો નવા મિની વ્લોગમાં. તો મિત્રો, આજે આપણે યુટ્યુબ ચેનલની કેવી રીતે ઇન્સ્ટાગ્રામમાં, યુટ્યુબ ચેનલની ઇન્સ્ટાગ્રામમાં કેવી રીતે લિંક એડ કરવી, યુટ્યુબની લિંક ઇન્સ્ટાગ્રામમાં કેવી રીતે એડ કરવી તમને દેખાડું મિત્રો. તો તમારે પહેલાં તમારું ફોન હોય, આપણે પહેલાં તમને દેખાડી દેવી. આપણે લિંક એડ કરેલી નથી ને, આપણે એક લિંક એડ કરેલી નથી, તમને દેખાડી દેવી મિત્રો. કન્ટિન્યુ બનતા રહો. વિડીયો પસંદ આવે તો લાઈક સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. તો આપણે હવે દેખાડી દઈએ મિત્રો. તો આપણે આ યુટ્યુબ ચેનલ લઈ લેવી. કાલે આપણે યુટ્યુબ ચેનલ બનાવી મિત્રો, એ લઈ લેવી આપણે. તો મિત્રો, તમને આમાં દેખાડું, યુટ્યુબની લિંક એડ કરેલી નથી. તો આ મિત્રો, આપણે યુટ્યુબ ચેનલ લઈ લીધી છે. તમે મિત્રો જોઈ રહ્યા છે, એક લિંક એડ કરેલી નથી ને અહીંયા યુટ્યુબમાં. ના જો મિત્રો, એક લિંક એડ કરેલી નથી ને અહીંયા આપણે આ થાય એ કોપી કરવાના આવે ને, એક લિંક એડ કરેલી નથી. તો તમારે મિત્રો એડ કરવી લિંક તો તમને દેખાડવી. તમારે પહેલાં એક એપ્લિકેશન તમારા મોબાઈલમાં ઓલું હશે તે એપ્લિકેશન ક્રોમ બ્રાઉઝર તમારી ખોલી નાખવાનું છે મિત્રો. એમાં તમારી ચેનલ ખોલવાની છે. ક્રોમ બ્રાઉઝરમાં સ્ટુડિયોમાં ચેનલ ખોલવાની છે, વાયટી સ્ટુડિયોમાં. તો મિત્રો, આપણી મારી ચેનલ હું વાયટી સ્ટુડિયોમાં ખોલી નાખું તો તમને આવડતી છે તો વાયટી સ્ટુડિયોમાં ખોલી નાખજો, નકર વિડીયો સરખો જોઈ લેવો મિત્રો આમાં, એટલે ખબર પડી જશે વાયટી સ્ટુડિયોમાં કેવી રીતે ચેનલ ખોલવી. તો મિત્રો, હું આગળ વાયટી સ્ટુડિયો મારા નેટનું પ્રોબ્લેમ આવે છે મિત્રો, કવરેજ ને આવતું સરખું, એટલે વાયટી સ્ટુડિયો ન ખુલતી મિત્રો મારી ચેનલ કરી આગળ ખુલી જાય મિત્રો. તમારે પહેલાં યુટ્યુબમાં વી જવાનું મિત્રો. આ યુટ્યુબની સાઈડ છે ને, આ છે આવું આવશે મિત્રો. ઓય હું દબાવું એમ જ દબાવીશું એટલે તમને આવડી જશે. નેટનો પ્રોબ્લેમ છે મિત્રો, નેટ નથી હાલતું મિત્રો જરીકે, બીએસએનએલનું કાર્ડ છે ને એટલે. તો આપણી ચેનલ આગળ ખોલવી છે વાયટી સ્ટુડિયોમાં કેવી રીતે ખોલવી? ક્રોમ બ્રાઉઝર કહેવાય, ક્રોમમાંથી મિત્રો ખુલતી જ ને કાંઈક વાયટી સ્ટુડિયોમાં ચેનલ. ફરીથી ટ્રાય મારવી આપણે, ખુલી જાય તો મિત્રો. વાયટી સ્ટુડિયોમાં ચેનલ ખુલતી ને ફરીથી નેટવર્ક ને આવતું એટલે તમારે તરત ખુલી જાય મિત્રો. ઘણાને તરત ખુલી જાય, ઘણા ન ખુલતી મિત્રો. ક્રોમ બ્રાઉઝરમાં ખોલી, ક્રોમમાં ખોલી શકવી, વાયટી સ્ટુડિયોમાં ખોલી શકવી. મિત્રો, અમારી સેન્ડલ એક ફેરવવાની છે, કંઈ ખબર નહીં મિત્રો કી સેન્ડલ હોય અમારી.
તો મિત્રો કંઈ સરખું હાલતું નહીં કંઈક નેટવેસ. તો મિત્રો કંઈ વાયટી સ્ટુડિયો ચેનલ ખુલતી નહીં, તો હવે આપણે ફરીથી ટ્રાય મારી, 2-3 વાર ટ્રાય તો મારી પણ ખુલતી નહીં મિત્રો. વાયટી સ્ટુડિયો ચેનલ ખોલવી અઘરી પડી જાય મિત્રો, નેટ નહીં હાલતું. તો મિત્રો તમારે એના આઈડી લઈ લેવાની છે જે એમાં ખોલવી તો આપણે કાલે આઈડી બનાવી લઈ લીધી છે. હવે ખુલશે મિત્રો આપણી વાયટી સ્ટુડિયોમાં ચેનલ. તમે જોતા રહો. વિડીયો પસંદ આવે તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત. તો મિત્રો આપણી ચેનલ વાયટી સ્ટુડિયોમાં ખુલી જશે. ઘડીક નેટ પેસ નહીં આવતું એટલે ના યુટ્યુબનું છાપેલું છે ને એની માથે દબી દેવાનું, હા દબી દેવાનું મિત્રો. તો મિત્રો આપણે ક્રોમ બ્રાઉઝરમાં ચેનલ ખોલવી છે. ક્રોમ બ્રાઉઝર મિત્રો આમાં કોપીરાઇટ આવી ગયું હોય તો હાલે, આમાં કાઢી શકીએ આપણે. કોપીરાઇટ આવવું ને મિત્રો તો આમાં ખબર પડી જાય. ચેનલ મારી જોવા જ આવી પછી મિત્રો સ્ટુડિયોમાં ખુલી તો સ્ટુડિયોમાં નથી ખુલી. વાયટી સ્ટુડિયો ઓપન કરી લેવાનો છે. મારી ચેનલ લોગ આઉટ કરી લેવાની છે. ફરીથી તમારી પાસે ટ્રાય મારવાની છે વાયટી સ્ટુડિયોમાં મિત્રો. તો વાયટી સ્ટુડિયોમાં આપણી ચેનલ ખુલી જશે. તો મિત્રો વાયટી સ્ટુડિયોમાં આપણી ચેનલ ખુલે છે મિત્રો. તો એક લાઇક તો બને છે, ઘડીક વાર લાગશે મિત્રો, આગળ ખુલી જશે વાયટી સ્ટુડિયો ચેનલ આપણી. વિડીયો પસંદ આવે તો લાઈક સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત. આપણી પહેલી ચેનલ ખુલી છે એટલે આવું દેખાશે મિત્રો. મિત્રો તમારા વિડીયો ન હાલતા હોય તો અમારા ટેગ બેગ હેન્ડલ લગાવી શકીએ. તો મિત્રો એક ઓપ્શન મળે તમને, અહીંયા તમે જોઈ લેતા હે, પહેલા નંબરનું ઓપ્શન આવશે, આવું આવશે મિત્રો. આ એક લિંક કોપી કરવાની કહે. હા મિત્રો તમારું ઇન્સ્ટાગ્રામનું નામ નાખી દેવાનું મિત્રો. આ ઇન્સ્ટાગ્રામનું આવે ને, ના ઇન્સ્ટાગ્રામની કોપી કરીને લિંક નાખી દેવાની. તો આપણે નાખીએ, આપણે ઇન્સ્ટાગ્રામમાં કોપી કરી આવે. તમારે ઇન્સ્ટાગ્રામમાં કોપી કરતા ન આવતું હોય તો આપણે શીખવાડી, તો જોતા રહો સેટ ગન. વિડીયો પસંદ આવે લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો હું કોપી લિંક કરવા જ આવશે વાયટી સ્ટુડિયોમાં, ઇન્સ્ટાગ્રામમાં કોપી કરવા જ આવશે. તો ના પહેલા નંબરનો આવશે મિત્રો, કોપી લિંક થઈ ગઈ છે. હવે તમારે ના વીયું જવાનું. હા તમારે પહેલા નંબરની લિંક નાખવાની કહે મિત્રો. ટચ ઓછું હાલશે હો. તો મિત્રો તો આપણે લિંક એડ કરી દીધી છે. હવે ના તમારે ઇન્સ્ટાગ્રામ લખી નાખવાનું છે, ઇન્સ્ટાગ્રામ હો મિત્રો.
ખોલવી મિત્રો અઘરી પડી જાય. તો આપણે ઇન્સ્ટાગ્રામ લખી નાખવી અંગ્રેજીમાં, ઇન્સ્ટાગ્રામ લખાઈ ગયું છે. તો આપણી લિંક કોપી થઈ ગઈ છે. આપણે હવે દેખાડવી લિંક એડ છે તો નહીં છે. તો મિત્રો, આપણે ક્રોમમાં જોઈને આપણે YouTubeમાં તમને દેખાડવી લિંક એડ છે. તો આવી રીતે મિત્રો એડ કરવાની છે. તમારે Facebookની કરવી તો થઈ જાય મિત્રો. ના કારું ઓપ્શન આવશે, ના ઓકે મારી દેવાનું મિત્રો. મિત્રો, તો આવી રીતે લિંક કોપી કરવાની હોય. તો મિત્રો, આપણે YouTubeમાં જોઈએ એવી લિંક કોપી છે તો નહીં છે. લિંક આવી ગઈ કે નહીં આવી YouTubeમાં એમ. તો મિત્રો, જો તમારે પહેલા નંબરની તમને વિશ્વાસ ન હતો તો આપણી લિંક ના નથી, પહેલાં તમને દેખાડી, પહેલાં તમે વિડીયો લઈ શકો કાપીને. તો મિત્રો, ના આપણે ઇન્સ્ટાગ્રામની લિંક કરી કોપી કરી છે. મારી ઇન્સ્ટાગ્રામની લિંક તમારે ઇન્સ્ટાગ્રામની નાખવાની. તો મિત્રો, મારી ઇન્સ્ટાગ્રામની લિંક કોપી કરી નાખી છે. તો હવે તો આપણે ઇન્સ્ટાગ્રામની એકાઉન્ટ ખુલશે, આપણું ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ, તેને ફોલો કરી નાખીએ મિત્રો, નેટને હાલતું એટલે. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આપણે જોઈએ ઇન્સ્ટાગ્રામની લિંક કોપી થઈ ગઈ છે. YouTubeમાં જવાનું છે મિત્રો. ફરીથી તમારે ચેનલ જોવાની છે મિત્રો. તો આપણે દેખાડ્યું, આપણી લિંક આવી ગઈ છે ને આની માટે ક્લિક કરશો એટલે તમને YouTubeમાં સબસ્ક્રાઈબર વધશે. આ લિંક એડ કરશો તો તમને સબસ્ક્રાઈબર વધશે, ફોલોવર વધશે, ઇન્સ્ટાગ્રામમાં વધશે, YouTubeમાં વધશે.